કોઈપણ લોકશાહી દેશમાં સરકાર રચવામાં મતદારો સૌથી મોટી અને સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મતદારો પોતાના અમૂલ્ય મતથી કોઈ પણ પક્ષને પાંચ વર્ષ માટે સત્તા પર લાવે છે. આમ કરીને મતદારો દેશ અને રાજ્યના વિકાસ માટે જાગૃત નાગરિક તરીકેની ફરજ નિભાવે છે. ધાનેરા તાલુકાના ધાખા ગામ ખાતે રહેતા જેતાભાઈ ઠાકોર કે જેઓની ઉંમર એકસો ચાર વર્ષ છે, એટલે કે ભારત દેશની આઝાદી પહેલાં જેતાભાઈનો જન્મ થયેલો છે. વૃદ્ધ જેતાભાઈની ઉંમર એકસો ચાર વર્ષ હોવા છતાં આજે પણ તેઓ એક આદર્શ મતદાર તરીકે જાણીતા બન્યા છે. પોતાના જીવનકાળ દરમિયાન તેઓ અનેકવાર મતદાન કરી લોકતંત્રના પર્વની ઉજવણીમાં ભાગીદાર થયા છે. પચીસ જાન્યુઆરીએ દેશમાં દર વર્ષની રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે ધાખા ગામ ખાતે વડીલ મતદારના સન્માન માટે બીએલઓ સાથે સ્થાનિક ધાખા પૂર્વ દૂધ મંડળીનો પરિવાર જેતાભાઈની ખાસ મુલાકાત લીધી હતી. યુવા મતદારો માટે ખાસ પ્રેરણા પૂરી પાડનાર વૃદ્ધ મતદાર જેતાભાઈ જાતે ચાલીને મતદાન કરવા જાય છે.
આજે મતદાન જાગૃતતા દિવસ હોય, અમે વયોવૃદ્ધ એવા જેતાભાઈ ગુજરાજીના ઘરે આવેલ છીએ, જેની ઉંમર આશરે એકસો ત્રણથી ચાર વર્ષની છે. જેઓ ચાલીને મતદાન કરી શકે છે. સાંભળતા ઓછું છે, પણ પોતે એટલી લાગણી છે કે મતદાન કરવા માટે ચાલીને જાતે આવે છે. અમારી સાથે ડેરીના અધિકારીઓ પણ સાથે આવેલ છે. તો એમની ઉંમર એકસો ને ચાર વર્ષની છે, તો એમના પરથી આપણે શીખ લેવી જોઈએ કે યુવાનોએ શીખવું જોઈએ કે આ મતદાન જ્યારે આવે છે ત્યારે આપણે અવશ્ય મતદાન કરવું જોઈએ, કારણ કે મતદાન કરવું એ આપનો અધિકાર છે અને એમના ઉપરથી શીખ લઈને આપણે અવશ્ય મતદાન કરવું જોઈએ અને કરાવવું જોઈએ.
જેતાભાઈની ઉંમર એકસો ને ચાર વર્ષ છે, જેઓ ચોથી પેઢીના વડીલ બન્યા છે. આટલી ઉંમર હોવા છતાં પણ તેઓ લાકડીના સહારે પોતાના પરિવારના સભ્યોના ખબર અંતર પૂછવા માટે જતા હોય છે. આટલી ઉંમર હોવા છતાં પણ આજે કોઈનો સહારો લીધા વગર પોતાના કામો જાતે કરે છે. તેઓના પુત્ર જણાવી રહ્યા છે કે મતદાન માટે હંમેશા તેમના પિતા તૈયાર જણાય છે. અનેકવાર તેઓ એ જાતે ચાલીને મતદાન કરવા માટે ગયા છે.
તો ઘણો છ ભાઈ અને ચાર બહેનો હતી અને છોકરાને છોકરા અમારા ભત્રીજાને ભત્રીજા પોતરા ગણો ચોથી પેઢી થઈ ગઈ અને એકસો ને ચાર ગણો સો ઉપરનું કુટુંબ હે બાપુનું.
હા હા હા.
હમ
શું દૈનિક ક્રિયા શું કરી સવારથી હોજ?
સવારથી બસ ઉઠે એટલે ચા દાંતણ કરે, દાંતણ કરીને હાથ હાથ પગ ધોઈને ચા બીજો પીને પછી બસ આરામથી મેડલામાં જાય પ્રવાસ કરવા.
હા
પછી બાર વાગે આવે એટલે બાર વાગે જમીન વળી પછી બે આરામ કરે, આરામ કરીને પછી સૂઈ જાય એટલે વળી બપોરે પછી જાય હોદને એટલે વળી છ વાગે પછી ઘરે આવે.
હા.
ઘરે આવીને હોદને પછી બે એટલે હોદને જમીન સૂઈ જાય એટલે વળી સવારમાં બીજું કોઈ બાપુને વ્યસન બીજું કશું કોઈ હે જ નહીં.
કોઈની મદદ લે ખરી કોઈ કામ?
ન કોઈ કામ ને બસ બધે આખે એટલા બધા ઘરે બધે પૂછે કે બધે જાય કે ભાઈ ચોક કેમ કે બધે થોડો પોતાના આત્મા સંતોષ થાય કે ભાઈ બધા રેડી છોકરા બીજા એમ બધે આખી મેડલામાં જાય.
કેટલું મતદાન કર્યું છે આજે સુધી? જાય?
બાપુ તો મતદાન તો હવે ઘણું કરી નાખ્યું એમ.
હા,
બાપુ તો હવે બાપુની તો ઉંમર હવે ઘણો ને કે હવે છોકરા છોકરા બધે પગથા થઈ ગયા એમ. અમે હા, મતદાન આ ફેરી હમણાં કરીને આવ્યા હતા પછી.
જાય મતદાન મતદાન કરવા જાય રેગ્યુલર?